બાકી રહેલી લોકસભાની બેઠકોના ઉમેદવારો માટે દિલ્હીમાં મંથન થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બપોર બાદ દિલ્હી જશે. પ્રદેશ ભાજપ સંગઠનના અન્ય નેતાઓ પણ દિલ્હી જાય તેવી શક્યતા છે. આવતીકાલે ભાજપ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક યોજાવાની છે. બેઠકમાં ગુજરાત સહિતના ઉમેદવારોના નામો પર મંથન થઈ શકે છે. ચોવીસથી અડતાલીસ કલાક બાદ ભાજપ બીજી યાદી જાહેર કરી શકે છે. તો પંદર બેઠકો ગુજરાતની જેના નામો જાહેર થઈ શકે થઈ ચૂક્યા છે ઉમેદવારોના, અને હવે જે બાકીની બેઠકો છે તેના નામ પર મંથન થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બપોર બાદ દિલ્હી જશે. પ્રદેશ ભાજપ સંગઠનના અન્ય જે નેતાઓ છે તેઓ પણ દિલ્હી જાય તેવી શક્યતા છે. આ વિશે વધુ જાણકારી મેળવીશું. સંવાદદાતા હિરેન રાજગુરુ ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, શું વધુ માહિતી?
છવ્વીસ લોકસભા બેઠકો પૈકી અગિયાર લોકસભાની બેઠક ઉપર Bharatiya Janata Party એ ઉમેદવાર જાહેર કરવાના હજી બાકી છે અને એના માટે થઈ અને દિલ્હીમાં આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જાય તેવી શક્યતા પૂરેપૂરી સામે આવી છે. કારણ એ છે કે પંદર બેઠકો માટે થઈ જે ચર્ચા ફરી કરવાની હતી એ ચર્ચા પૂરી કર્યા બાદ આજે દિલ્હીની અંદર કોર કમિટીની બેઠક છે, કોર ગ્રુપની બેઠક છે અને ત્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જઈ અને બાકી રહેલી બેઠકો ઉપર જે નામ સામે આવ્યા છે, નીચેના લેવલથી નામ સામે આવ્યા છે, તે નામોની ચર્ચા કરે તેવી વાત હાલ જાણવા મળી રહી છે. આ ઉપરાંત વાત એક એ પણ સામે આવી છે કે બાકી રહેલી અગિયાર બેઠકો ઉપરના જે વર્તમાન સાંસદો છે, મોટાભાગના સાંસદોને રિપીટ નહીં કરાય અને તેમની જગ્યાએ નવા અને યુવા ઉમેદવારોને ચાન્સ મળે તે પ્રકારની વાત હાલ સામે આવી રહી છે અને એના કારણે જ બપોર પછી મુખ્યમંત્રી દિલ્હી જશે તેવી માહિતી મળી રહી છે.
આભાર હિરેન, આપ જોડાઈને વિગતો આપી તે માટે. તો ચોવીસથી અડતાલીસ કલાક બાદ ભાજપની બીજી યાદીની જાહેરાત થઈ શકે છે. બેઠકમાં ગુજરાત સહિતના ઉમેદવારોના નામ પર પણ મંથન થઈ શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બપોર બાદ દિલ્હી જશે. આ સાથે પ્રદેશ ભાજપ સંગઠનના અન્ય નેતાઓ પણ દિલ્હી જાય તેવી શક્યતા સેવવામાં આવી રહી છે.